સરકારે ગુજરાતને 600 કરોડ રૂપિયા ફાળવ્યા છે. જી, આ ભારે વરસાદ અને પૂર સહાય માટે આ રકમ ફાળવી છે. એનડીઆરએફમાંથી એડવાન્સ 600 કરોડની ફાળવણી છે. કેન્દ્ર સરકારની ટીમે ગુજરાતમાં સર્વે કર્યો હતો અને 600 કરોડ એડવાન્સ ફાળવવામાં આવ્યા છે. ગુજરાતને 600 કરોડ રૂપિયા કેન્દ્ર તરફથી ફાળવવામાં આવ્યા છે. ગુજરાતમાં જે રીતે પૂર આવી છે અને પૂર બાદ જે રીતનો સફાયો થયો છે, એનડીઆરએફમાંથી એડવાન્સ 600 કરોડની ફાળવણી. હેતલ જોડાયા છે. હેતલ, કોઈ એક આંકડો આવ્યો છે કે જેનું નુકસાન થયું છે અને હાલમાં જે રકમ આવી છે 600 કરોડની આવી છે? હેતલ?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે નુકસાન થયું છે અને નુકસાન પછી કેન્દ્રની ટીમ પણ ગુજરાત આવી હતી અને તેના આધારે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા ગુજરાતમાં જે અતિવૃષ્ટિ થઈ છે તેના માટે 600 કરોડની ફાળવણી કરવાનો નિર્ણય લીધો છે. સ્વાભાવિક છે કે ગુજરાત સાથે અન્ય રાજ્યોને પણ ફાળવણી કરવામાં આવી છે, પણ મહત્વનું છે કે ગુજરાતમાં જે પ્રકારે અતિવૃષ્ટિ થઈ અને કેન્દ્રની ટીમે જે નિરીક્ષણ કર્યું છે તેના પ્રાથમિક અહેવાલના આધારે આ 600 કરોડ રૂપિયા કેન્દ્ર સરકારે ગુજરાતને ફાળવવાની મંજૂરી આપી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હેતલ. તો આપ જોઈ રહ્યા છો, કેન્દ્ર સરકારની ટીમે ગુજરાતમાં સર્વે કર્યો અને 600 કરોડ રૂપિયા ફાળવ્યા છે. રાજકોટના